નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Satyavarta ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વડોદરા શહેરના માંડવી સ્થિત જમનાબાઈ જનરલ હોસ્પિટલ ખાતે હજ બે હજાર છવ્વીસ માટે વડોદરા જિલ્લાના ચારસો એક્યાસી હાજીઓ હજ માટે જનાર છે. તેને લઈને આજે પહેલા દિવસે વિશેષ હજ રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં હાજીઓ ઉપસ્થિત રહી જરૂરી રસીકરણ કરાવ્યું હતું. હજ યાત્રા દરમિયાન આરોગ્ય સુરક્ષા જળવાઈ રહે તે હેતુસર સરકારની આરોગ્ય માર્ગદર્શિકા અનુસાર આજે એકસો સાહીઠ જેટલા હાજીઓને રસી આપવામાં આવી હતી. આ પ્રસંગે જમનાબાઈ હોસ્પિટલના તબીબોની ટીમ અને સ્ટાફ દ્વારા હાજીઓને આરોગ્ય સંબંધિત માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું અને યાત્રા દરમિયાન રાખવાની સાવચેતીઓ વિશે સમજ આપવામાં આવી હતી. આ કેમ્પ દરમિયાન નોંધણી, ચકાસણી અને રસીકરણની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી હતી. હાજીઓએ આ સુવિધા બદલ સંતોષ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ગુજરાત રાજ્ય હજ કમિટીના ટ્રેનર સૈયદ મોઇનુદ્દીન ગયાસુદ્દીન, ફારૂકભાઈ સોનીએ વિશેષ સેવાઓ આપી હતી. Bureau report, Jatin Joshi.
मैंने वो आज की तारीख मैंने वो कर लिया।
હજ વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, સર, શું કહેશો?
આજ રોજ આપણે ટોટલ ચારસો ને એક્યાસી અને પ્લસ ત્રેપન પચાસ આપણે દાઉદી ટોટલ એકસો આપણે કરવાના રહે છે વેક્સિનેશન માટે હજ યાત્રીઓ માટે, જેમાં આપણે અલગ અલગ દિવસો ફાળવવામાં આવેલા છે. તો આજ રોજ એની માટેના બધાને આપણે સરસ આયોજન ગોઠવી દેવામાં આવ્યું છે.
સર, આ કાર્યક્રમ કેટલા દિવસ ચાલવાનો છે?
ટોટલ ત્રણ દિવસ આપણે આ કાર્યક્રમ છે.
સર, આપનો પરિચય?
Doctor V M Kantariya, civil surgeon, Jamnabai hospital.
જી ફારૂકભાઈ, આજે જમનાબાઈ જનરલ હોસ્પિટલ ખાતે હજ વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
ગુજરાત રાજ્ય હજ કમિટીમાંથી જનાર હાજીઓ માટે આજે શહેરની મધ્યમાં આવેલી જમનાબાઈ જનરલ હોસ્પિટલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ હજ યાત્રીઓ માટે વેક્સિનેશનનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આજે એકસો ને સાહીઠ વેક્સિન આપવાના છે. એમ બે ત્રણ દિવસ કેમ્પ ચાલવાનું છે. ગુજરાત રાજ્ય વડોદરા જિલ્લામાંથી ચારસો ને એક્યાસી હાજી જનાર છે, એનું વેક્સિનેશન આજથી ચાલુ થયું છે. ખાસ કરીને જમનાબાઈ હોસ્પિટલની અંદર ડૉક્ટર, સ્ટાફ, સુપ્રિન્ટેન્ડન્ટ, આરએમઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ખાસ કરીને હાજીઓને કોઈ તકલીફ ના પડે એ ખાસ ધ્યાન આપવામાં આવે છે. હાજીઓને કોઈ તકલીફ ના હોય, એમને રાહત થાય એવી રીતે આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને હાજીઓ પણ આ ખુશ છે અને ખાસ એમને દુઆ માટે કહેવામાં આવે છે, આપણી દેશ માટે દુઆ કરે, આપણું દેશ આગળ વધે, આપણું દેશ તરક્કી કરે. એ જ હાજીઓને કહેવામાં આવે છે કે આપણા દેશ પ્રગતિ કરે એવી દુઆ કરજો.
આપનો પરિચય?
ફારૂકભાઈ સોની, સામાજિક કાર્યકર.
જી સર, આજે જમનાબાઈ જનરલ હોસ્પિટલ ખાતે હજ વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
જી હા, ગુજરાત રાજ્ય હજ કમિટીની અંદર વડોદરા જિલ્લાના સ્ટેટ હજ ઇન્સ્પેક્ટર સાથે ચારસો એક્યાસી હજ યાત્રીઓ આ વખતે અહીંથી હજ યાત્રા બે છવ્વીસમાં બે હજાર છવ્વીસ માટે સફર કરી રહ્યા છે. તે માટે ભારત સરકારના આરોગ્ય કમિશ આરોગ્ય તરફથી, મિનિસ્ટ્રી ઓફ માઇનોરિટી તરફથી એક ગાઈડલાઈન એવી છે કે એની અંદર હજ યાત્રા કરવા જતા દરેક હજ યાત્રીઓને વેક્સિન લેવી કમ્પલસરી છે, મેનિન્જાઇટિસ, ઇન્ફ્લુએન્ઝા. એ માટે જમનાબાઈ જનરલ હોસ્પિટલ વડોદરા તરફથી અહીંયા સંયુક્ત અહીંયા આગળ આયોજન કરવા માટે આવ્યું છે. એની અંદર એની અંદર ત્રણ દિવસનો પ્રોગ્રામ છે. આની અંદર આની અંદર અમારો વેક્સિન પ્રોગ્રામ તારીખ અગિયારની, તારીખ બાર તારીખ અને સોળ તારીખે. એમાં બે બેચ પાડેલી છે, એકથી ત્રણ અને ત્રણથી પાંચ. એમાં દરેક બેચની અંદર એંસી એંસી હજ યાત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. દરરોજના એકસો સાઠ હજ યાત્રીઓનો સમાવેશ કરી અને વેક્સિનનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે.
સર, આજે કેટલા લોકોને વેક્સિનેશન આપવામાં આવશે?
આજે એકથી ત્રણની અંદર એંસી હજ યાત્રીઓને અને ત્રણથી પાંચની અંદર બીજા એંસી હજ યાત્રીઓનું આયોજન કરવામાં આવ્યું છે.
સર, આપનો પરિચય?
સૈયદ મોઇનુદ્દીન ગ્યાસુદ્દીન, ગુજરાત સ્ટેટ હજ કમિટી, વડોદરા જિલ્લા ફિલ્ડ ટ્રેનર.